તો મિત્રો, જો આપણે તમારે અત્યારે છે સપ્ટેમ્બર ઇલેવન છે, રાતના આઠ અને પચાસ વાગ્યા છે, અત્યારે વીસ ડિગ્રી ટેમ્પરેચર છે. અને જો રાત્રે અહીંયા છે ને રોડ કન્સ્ટ્રક્શનનું કામ ચાલે છે. આ બધા રોડમાં જેટલા ખાડા ખબડા થઈ ગયા એ બધું હરખું સ્ક્રેપ કરીને બધું બધું બનાવે છે. જો પાછું કરશે. અને અહીંયા જો આ કાર ઊભી છે કે જેમાં છે આ લાઇટ થાય છે કે લોકોને ખબર પડે કન્સ્ટ્રક્શન ચાલે છે. આ બધા કોન્સ દેખાય છે ને, તે બધા સેફટી માટે છે કે લોકોને ચાલવાનું અલગથી જગ્યા છે અને લોકોના વાહનનું છે જવા માટેનો અલગથી રસ્તો છે. એવું નહીં કે ટ્રાફિક બ્લોક થઈ જાય. અને સેફટી માટે આ બધી વસ્તુઓ છે. અને જે ઇક્વિપમેન્ટ ચલાવે છે ભાઈ, એમાં બી અવાજ આવતો હોય એટલે લોકોને બી ખબર પડે અને એમાં બી લાઇટ છે.
અને પાછ.